Okay.
Guys, આ કેમેરામાં જો ભાઈ, કેમેરામાં ત્યાં નહીં, અહીંયા નહીં, આ કેમેરામાં જો.
અહીંયા અહીંયા અહીંયા.
હા, ન્યા જો. તો તમારું સ્વાગત છે એક નવા બીજા એક જ દિવસના નવા બીજા વિડીયોમાં. જય માતાજી.
તમારું ફરીથી જય માતાજી.
તમે બધા સુખ શાંતિથી રહેતા છે, અમને ખબર જ છે. અમે નાસ્તો કરવા આવી ગયા.
અમે વડાપાવ.
ખમો, શું ખાઈએ છે અમે? આવું કાંઈક ખાઈએ છે અમે ભાઈ. આ બે ભાઈઓ અમારે અહીં ઊભા છે.
આ બે આ કંટાળી ગયો છે, હતાશ થઈ ગયો છે એની જિંદગીથી.
કોણ?
હા, ઉદય કુમાર,
હા, ઉદયભાઈ સોલંકી, ઉદયભાઈ.
ઉદયભાઈ, ઉદયભાઈ હતાશ થઈ ગયા.
કાંઈ નહીં, હાલો અમે નાસ્તો કરીએ, તમને દેખાડીએ. ઓકે, જો તિરંગો કેમ લહેરાય. સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા. મસ્ત આવે છે લા. આ રેલવે સ્ટેશન છે અહીંયાનું, વડોદરાનું. અહીં ક્યાંક વડોદરા લખ્યું હતું પણ દેખાતું નથી હવે. હું કહું ને તમે માની જાય વડોદરાનું જ છે. આ ભાઈ જો વાતું કરે છે ફોનમાં, દેખાય ગયું ને તમને? હું નહીં દેખાવા દઉં. અમે અહીંયા ચા પીધી જગદીશમાં. ના, એ તો ફરસાણ છે, સામે ચા પીધી અમે. ઓલા બે અમારા ભાઈઓ નાસ્તો કરવા ગયા છે, એ તમને દેખાડી દે એમ હું નાસ્તો કરવા જાય. તમે જોવો એકવાર ખાલી વડોદરાનું રેલવે સ્ટેશન કેટલું મસ્ત છે. ક્લીન તો નથી આ બધા, જો ને હુવે છે ને બધું કરે છે, પણ ડિઝાઇન એક નંબર બનાવી છે. અમારા ઉદયભાઈ ગાયબ થઈ ગયા, કાંઈક લેવા ગયા છે એ. હું અત્યારે એકલો આટા મારું. મસ્ત છે. અહીંયા બે ફોટા પાડવાનો વિચાર છે, પાડીએ અમે બર્ગર ખાવા.
બીકેમાં આવી ગયા બર્ગર કિંગમાં.
અમને બહુ ભૂખ લાગી એટલે હાલો અમે જઈએ છીએ અંદર. પ્રાઇસ અમે ઓર્ડર કરી દીધો બર્ગરનો. આ ભાઈ અમારે વાતો કરે અહીંયાથી. હવે અમારું ઓર્ડર આવે એટલે હું બતાવું તમને. હાલો ગાઈઝ, અમારો ઓર્ડર આવી ગયો. હા ભાઈ જો ઉદયભાઈ, શું કરો છો ભાઈ તમે? અરે ધંધો પણ કરે છે, ખાવાનું પણ કરે છે. આ જો અમારો ઓર્ડર, અમે ખાઈએ. અમારા બે માણસોને અમે મોકલી દીધા. હા,
ચાલુ છે ને.
આ મને વ્લોગ બનાવવાની શરમ આવે છે. હવે અમે ખાઈ લઈએ. હાલો, ઓલા બે માણસો અમારા અહીં નથી હાજરમાં. બે નાસ્તો કરીને નીકળી ગયા. હવે કઈ બાજુ જઈએ ભાઈ આપણે? હા, કઈ બાજુ જઈએ?
ટ્રેન પકડો.
બસ સ્ટેશને જઈએ છે અમે બસ પકડવા. કાંઈ નહીં, હાલો ત્યાં જઈને દેખાડો. ઓલા બે અમારી વાટે છે ત્યાં, એની મેં ઝડપથી પૂગી જાય. હાલો અમે આ ટ્રાફિક છે ને બહુ અવાજ આવે છે. જો અમે ઉદયભાઈ આટલું મોજા લેવા ઊભી ગયા. ભાઈ હવે મોજા પહેરે છે અહીંયા. ઓલા મોજા અહીંયા ફાડી નાખ્યા હતા. હવે ડાયરેક્ટ બસે જવાનું છે અમારે. આ બૂટ મોજા પહેરી લે. જો ગાઈઝ, અમે અત્યારે અહીંયા બસની વાટે બેઠી ગયા છે. હવે ડેપોમાં નાસ્તો બાસ્તો કરીને આવી ગયા છે. તમે જોઈ લો. આ ભાઈ અમારે વાતો કરે છે.
અમે બે આ ભાઈ ગેમ રમે. ડેપોમાં બહુ અવાજ કરે, કઈ અવાજ નહીં આવે. હાલો પછી મળું બસમાં ચડી. પાવાગઢ જવા માટે કેટલા માણસો અહીં લાઈનમાં બેઠા છે. અમારી બસ આવે પાવાગઢ. એક હિલ સ્ટેશન છે, ત્યાં માતાજીનું મંદિર છે મહાકાળી માનું. આપણે ચડવાનો છે ડુંગરો, તમને દેખાડી ત્યાં ચડીને. હાલો, આજે અહીંયા કેટલી બધી બસ ઊભી, પણ અમારી બસ ક્યારે આવે કઈ નક્કી નથી. રોહિતભાઈ કાંઈક કહે છે. હું ભાઈ?
આ ઘર છે વિરાટ કોહલીનું છે ને ઓલી લાઈટ દેખાય.
હા. કયું?
ઓલી સાઈડ જો જરીક એવી દેખાય.
આ કેમેરામાં દેખાડું છે.
હા, જો ઈ તમે કેમેરામાં દેખાડો છો એ હાર્દિક પંડ્યાનું છે. એ તો હાય કરે છે, આમ કે છે હાય.
હા, પછી ક્યાં? હાય હાર્દિક પંડ્યા ભાઈ, હાય.
એ પેલા મને કહેતા હતા કે ફોર વ્હીલ લઈને તમને બધાને મેં કીધું, પછી મેં ના પાડી. મેં કીધું ના ના, તમારે નથી આવવું. સાચી વાત.
હા, શું કહેશ?
હા, એટલે ફોન આવ્યો હતો.
વાંધો નહીં, આગળ એને આપણે ફોન કરીએ, આપણા સબસ્ક્રાઈબરને મળાવીએ.
હા, મળાવીએ.
હા, ઓકે, હાલો તમે વાટ જોવો.
બના રહીજો, વાટ જોજો તમે.
હા, તો ગાઈઝ ઉભા રહ્યો, પવન આવે ને. અમે બસમાં બેઠી ગયા. હવે અહીંથી જાય છે પાવાગઢ. પાવાગઢ જાય પછી રૂમ ગોતવાની છે. હજી અડધી રાતે હેરાન થવાનું છે. આ ઉદયભાઈ અમારો સુઈ ગયા છે, ક્યાં ગયા રહ્યા. કાંઈ નહીં, હાલો તો હું તમને કંઈ સારો નજારો આવે તો દેખાડી. બાકી આજનો સફર એ બસમાં જ ગયો અમારો તો. ઓકે, લાઈક કરી દો, લાઈક. ગાઈસ, કંઈ અંધારામાં દેખાડે જેવું તો છે નહીં. હવે ડાયરેક્ટ હું પાવાગઢ પૂગીને તમને મળું. હાલો, ત્યાં લગી હું આરામ કરી લઉં. Okay, bye bye, good night. Location ઉપર પૂગી ગયા, અમારા માણસો ઉતરી ગયા. વરસાદ ચાલુ થઈ ગયો. હવે અમે હોટલ રાખીએ છે, હોટલ ગોતીએ છે. હવે હોટલ ગોતવાની છે. આ ભાઈ હુઈ ગયા છે બસમાં.
એ આતંકવાદી. મોર્નિંગ.
આવી જો અહીંયા હોટલે જવાનું છે આપણે. તો હાલો અમે હોટલે જઈને મળીએ, તમને રૂમ બૂમ દેખાડીએ. ગાઈસ, અમે પાવાગઢ માટે નીકળી ગયા છે હવે. અલા ચારે આ ભાઈ છે અમારી હારે, હા એ આગળ બેઠો છે.
હું આગળ બેહો છું.
અમે અહીંથી હવે પાવાગઢ જાય, ત્યાં હોટલ રાખી છે. અમે ડાયરેક્ટ હોટલે જઈએ. હાલો હોટલ જઈને દેખાડું. રસ્તામાં કઈ સારું જોવા જેવું આવે, નવા નવા નજારા તો તમને દેખાડીએ ત્રણે.
ઈકો દેખાય.
હું દેખાડું?
ઈકો.
હા, ઈકો નજારા જ છે ત્યાં. આજે આ ભાઈએ કીધું છે ત્યાં નજારા જ છે. હાલો તમને નજારા દેખાડું.
પેલા લઈ લેજો ભાઈ નજારા જોજો પાછા.
ઓકે ઓકે, હાલો. જો ગાઈઝ, અમારે આ કિલ્લામાં કાલ સવારે આવવાનું છે. બે બે તોપ, આને 75 તોપની સલામી દેવાની છે રોહિતને.
ચડાઈ કરવાની છે કિલ્લામાં
ઉભા રહ્યો. હા, એમ
મુગલો પાસેથી બધું કબજે
બરોબર છે, પણ ત્યાં હવે મુગલ રહેતા જ નથી.
ના રે એલા ભાઈ.
આ રહ્યો, આ રહ્યો આખો મુગલ માણા આપણી પાસે.
ઉદયભાઈ.
ઉદયભાઈ સોલંકી. અમે પૂગી ગયા હવે ગાઈસ પાવાગઢ.
કાપી નાખજો ભાઈ, કાપી નાખજો.
હવે હોટલ પાસે જ પૂગી ગયા છે અમારી. આ તો કિલ્લો દેખાણો ને એટલે મેં તમને દેખાડી દીધું. જો કાલ અહીંયા આવીશું. હા, શું કામ કરીએ
કિલ્લામાં વહી જાય યાર.
આજનો દી. તો હાલો હવે અમે કિલ્લામાં જઈએ. Ready, bye bye. જો ગાઈસ, અમે કિલ્લામાં પ્રવેશ કરી ગયા. હકીકતમાં આ કિલ્લો જ છે. કિલ્લાની અંદર ધર્મશાળા છે. અમે ત્યાં જઈએ છીએ અંદર. પછી સવારે ડુંગરો ચડવાનો છે.
એક ઓલું છે મસ્જિદ.
ડુંગરો અહીંયા છે, દેખાતો નથી. હાલો હું તમને અંદર જઈને બતાવું. હા ગાઈઝ, જો અમે બધા હલવાણા છે ભાઈના હિસાબે. તમે જોઈ રહ્યા છો, અડધી રાતના પાવાગઢ ચડીએ છે અમે બધા.
રાતના કેટલા વાગ્યા છે?
આ પાવાગઢના ડુંગરો છે. કેટલા ઓય ભાઈ, ટાઈમ દેખાડતો.
1:49, 1:49.
એ જાઈસ કે લાવડી.
1:49. કઈ ખબર નહીં, આગળ ગોચે પૂછતો એને ભાઈ. જા જા પૂછ. રૂપિયા. વરસાદ ચાલુ છે અહીંયા હવે. ગાઈઝ, અમે હોટલ અમને ન મળી. અમે શું કરીએ હવે? અમે ન ઘરના ન ઘાટના થઈ ગયા છે ગાઈઝ.
હોટલ બુક છે અહીંયા મારી.
હાલો, કાંઈ વાંધો નહીં. હોટલ બુક હતી પણ નથી.
ઓલા રસ્તે કેમ કૂતરા આટા મારતા એમ કૂતરાની જેમ આટા
અમે કૂતરાની જેમ આટા મારીએ છે ગાઈઝ. કાંઈ વાંધો નહીં. હાલો હવે અમે માતાજીના મંદિરે ચડીશું. હાલો અમે જઈએ. તો જો અમે આ તુફાનમાં આવી જાય ઉપર ગાઈઝ, નહીં ભાઈઓ, આપણા ભાઈઓ. અમે હવે રોપવે બાજુ જાવું ને ભાઈ?
હા ભાઈ, અત્યારે રોપવે ચાલુ ન હોય, વાંધો પોઈન્ટ.
કાંઈ વાંધો નહીં, અમે રોપવે પાસે જઈએ.
અમારા ઉદયભાઈ જાય છે, અમારા અગ્રણી.
ઉદયભાઈ અમારે જાય છે ને આદરણ શ્રી બ્રિજરાજભાઈ એ પણ જાય છે.
બ્રિજરાજ.
તો અમે જઈએ છે આગળ.
અમે બધા
કાંઈ નહીં, હવે અમે કપડા બપડા ક્યાંક બદલાવીશું. અમને ખબર છે ક્યાં કપડાને બદલાવાના હોય.
અમે પલ્લી જાય.
એ બધો ધંધો કરીએ પછી ચડીએ. થોડાક હેરાન છે પણ કાંઈ વાંધો નહીં, જે થાય એ હારા હાટું જ થાય. હાલો, બી પોઝિટિવ.
સત્યની હંમેશા
તો ગાઈઝ, અહીંયા આવી પરિસ્થિતિ છે અત્યારે પાવાગઢમાં. આના કરતાં અમારું કાઠિયાવાડ 100 ગણું સારું. હે ભાઈ, તમારું શું કહેવું ત્રણેયનું? આ ભાઈને કાંઈ બોલવા જેવું છે નહીં અત્યારે. ઉભર હું લાઇટ કરીને દેખાડું, દેખાય આ. હા, જો દેખાણો ને. આ રોપવે છે અહીંયાનું, ઉડન ખટોલા. આ રહ્યું જો રોપવેનું ઓલું છે. ક્યાં આમાં દેખાતું નથી ગાઈઝ. કાંઈ વાંધો નહીં. આ તિરંગો અમારો, સારે જહાં સે અચ્છા હિન્દુ સીતા અમારા. અમારે રોપવેમાં ચડવાનું છે, 5 વાગે ચાલુ થાય ત્યાં લગી અમે અહીં બેસીશું. અત્યારે 3 વાગી જાય. કાંઈ નહીં, હાલો અમે બીજું શું જે થાય હારા હાટું જ થાય, પેલા કીધું એમ. આના હિસાબે દાંત સો કાઢે જ બહુ. હું કહેવા માંગશો ભાઈ? લાઈક કરી દો.